નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી આજુબાજુ ઘણી બધી વનસ્પતિઓ જોવા મળે છે અને એ વનસ્પતિઓને ઓળખવી ખૂબ જ જરૂરી છે. આપણા વડવાઓ હતા ને, એ આ બધી વનસ્પતિઓને ઓળખતા અને આપણે અત્યારે એના ઉપર ધ્યાન આપતા નથી. પરંતુ દરેક વનસ્પતિનો આપણે પરિચય હોય તો કઈ ઉપયોગી છે, કઈ ઝેરી છે એની આપણને ખબર પડે. તો આવી એક ઝેરી વનસ્પતિ છે જેને આપણે આજુબાજુ જોઈએ જ છીએ, પરંતુ એનો ઉપયોગ આપણે કરતા નથી અથવા તો એને આપણે ઓળખતા નથી. તો આવી એક વનસ્પતિ છે, એને વિશે એવું કહેવાય છે કે વનવગડામાં જોવા મળતો નેપાળાનો છોડ, વનવગડામાં જોવા મળતો નેપાળાનો છોડ આંતરિક ઉપયોગ કરવો નહીં, બાહ્ય ઉપયોગ અજોડ. હા, તો એનો આંતરિક ઉપયોગ નહીં કરવાનો. આંતરિક ઉપયોગ એટલે કે એનું સેવન નહીં કરવાનું. કારણ કે મેં તમને કીધું એમ કે આ ઝેરી વનસ્પતિ છે એનો પણ પરિચય મેળવવો જોઈએ અને નહીતર એનો જો આપણે ઉપયોગ કરીએ તો ન કરવાનું થાય. એટલે પણ આવી જે વનસ્પતિ છે એનો પણ ઉપયોગ તો છે જ, એનો બાહ્ય ઉપયોગ થઈ શકે. તો એ બાહ્ય ઉપયોગ માટે તમે જે સમજ્યા એ જ વનસ્પતિ કે નેપાળો. તો આ નેપાળા વનસ્પતિ વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. તો જોઈએ નેપાળા વિશે. આ નેપાળાનો છોડ છે. આમ તો નેપાળાનો છોડ વગડાઉ છે. નેપાળાના છોડ ચોમાસામાં વરસાદ થતાં જ ઉગી નીકળે છે અથવા જ્યાં પાણી ભરાતું હોય ત્યાં પાણી સુકાયા બાદ ઉગે છે. તે બહુ વર્ષાયુ છોડ છે, એટલે જૂના છોડ ચૈતર મહિનાથી જ પૂર બહારમાં ખીલવા લાગે છે. આ છોડ ઉગી ગયા બાદ પાણીની જરૂરિયાત રહેતી નથી અને વધારે પાણી થઈ જાય તો સુકાઈ જાય છે. નેપાળાનો છોડ પડતર જમીનમાં, પથરાળ જમીનમાં, ચરિયાણ વિસ્તારોમાં, ટેકરાઓ ઉપર તેમજ જંગલ વિસ્તારમાં આપમેળે જ ઉગી નીકળે છે. પાણી ભરાતું ન હોય તેવી ઊંચાણવાળી જમીનમાં અને રસ્તાઓની બાજુએ તે વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. હિન્દીમાં તેને જમાલગોટા કહે છે, જ્યારે સંસ્કૃતમાં તે જયપાલ તરીકે પ્રસિદ્ધ છે. તેનું અંગ્રેજી નામ Purging Crotan છે. તો વળી ક્યાંક તે ક્રોટોન ઓઇલ પ્લાન્ટના નામે પણ ઓળખાય છે.
તો તેનું શાસ્ત્રીય નામ Croton Tiglium છે. નેપાળાનો છોડ આમ તો એરંડાના છોડ જેવો જ હોય, પણ પાન અને ઘેરાવામાં તે નાનો હોય છે. આ છોડ ત્રણથી છ એક ફૂટ ઊંચો જોવા મળે છે. તેની મુખ્ય દાંડી ટૂંકી અને અંગૂઠાથી લઈ હાથના કાંડા જેવી જાડી, તેમજ તેમાંથી ઘણી બધી શાખાઓ નીકળી છોડને ઘેરાવદાર બનાવે છે. મુખ્ય દાંડી અને શાખાઓ કાળાશ પડતા રંગની, ગોળ, લીસી અને સાંધાઓવાળી હોય છે. પાન આંતરે આવેલા, ત્રણ કે પાંચ ખૂણિયાઓવાળા, હથેળીના આકારના અને દરેક ખૂણાની ટોચે અણીદાર થતા જોવા મળે છે. શિયાળામાં જૂના પાન ખરી જતા ઉપરની ટોચ પર એક સાથે ઘણા બધા પાન નીકળી ઝુમખું થયેલું જોવા મળે છે. પાન ત્રણથી ચારેક ઇંચ લાંબા, બેથી ત્રણેક ઇંચ પહોળા, ઉપરની સપાટીનો રંગ ગાઢો લીલો કાળાશ પડતો હોય છે. કૂણા પાનમાં ગુલાબી જાંય જોવા મળે છે. પાનની ઉપરની અને નીચેની બંને સપાટી ઉપર સૂક્ષ્મ વાળની રૂંવાટી અને ચીકણું દ્રવ્ય હોય છે. ઉપરની સપાટી ઉપર આ દ્રવ્ય વધારે પડતું હોય ચિકાસયુક્ત લાગે છે. મુખ્ય દાંડી અને શાખાઓને છેડે પત્રકોણમાંથી નીકળેલી સળી ઉપર ઝુમખાબંધ લીલાશ પડતા અથવા રતાશ પડતા ફૂલો આવે છે. પાંચ પાંખડીઓવાળી ફૂલોની પાંખડીઓ રૂંવાટીદાર અને ચિકાસયુક્ત હોય છે. તેમાં ફળ બંધાય છે. ફળ એરંડાના ફળ જેવા, પરંતુ લીસા અને ચિકાસવાળા, ગોળ આકારના, ત્રણથી પાંચ ઊભી નીકવાળા અને ત્રણ ખંડવાળા હોય છે, જેમાં એક એક બીજ આવેલ હોય છે. બીજ લંબગોળ, સહેજ ચપટું થતું હોય છે. ફળ ઉપરની છાલ દૂર કરતા બીજનો આકાર માનવ પૂતળા જેવો લાગે છે. વચ્ચે બે આંખોની જેમ કાળા બીજનું પડ સ્પષ્ટ દેખાય છે. બાકીનો ભાગ સફેદ ગર્ભથી છવાયેલો હોય છે. બીજની આવી સુંદર રચનાના કારણે ગામડાના બાળકો રાજા રાણી જેવી રમતો રમે છે. પહેલાંના સમયમાં રમતો રમાતી, હવે તો ગામડાના બાળકો આ રીતે વનવગડામાં જતા જ નથી, તો રમતા ન હોય. પણ મોટે ભાગે જે જૂના માણસો છે એ આ નેપાળાના બીજની રાજા રાણીની રમતો રમતા.
યુફોર્બિએસી વર્ગની આ વનસ્પતિ ઝેરી છે. બીજ વધારે ઝેરી છે. તેમાં પણ કાળા બીજની અંદર સફેદ મીંજ આવેલ હોય છે. મીંજની વચ્ચે સફેદ ચળકતી જીભ હોય તે સૌથી વધારે ઝેરી ગણાય છે. આમાં બીજી જાત પણ જોવા મળે છે, જેને રતનજ્યોત એટલે કે જેટ્રોફા તરીકે ઓળખવામાં આવે છે, જેનો આપણે અલગથી જ પરિચય મેળવશું. નેપાળાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવો, તુરો, તીખો, સારક, તીક્ષ્ણ, અગ્નિદીપક, ઉલટીકારક, અતિ ઉષ્ણ, પિત્તકર, ભેદક અને તીવ્ર રેચક છે. તે કફ, વાત, આમ, જંતુ, ઝેરી અસર નાબૂદ કરનાર અને ઉદર રોગ દૂર કરનાર મનાય છે. આ છોડ ઝેરી છે. તેના બીજ કડવા, તુરા, ઉલટી કરતા, રેચક અને જંતુઘ્ન નાશક ગણાય છે. બીજ વિશેષ ઝેરી ગણવામાં આવે છે. નેપાળાના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેના મૂળ, પાન અને બીજનો ઔષધમાં ઉપયોગ થાય છે. નેપાળાનો આંતરિક ઉપયોગ વૈદ્યની સલાહ અનુસાર જ કરવો જોઈએ. બાકી તેના બાહ્ય ઉપયોગ પણ ઘણા છે. નેપાળાનું બીજ પાણીમાં ઘસી વીંછીના દંશ ઉપર લેપ કરવાથી અથવા બીજનું અડધિયું સહેજ પાણીમાં ઘસી દંશ ઉપર લગાડવાથી તે ત્યાં ચોંટી જાય છે. વિષ દૂર થયા બાદ આપમેળે જ ઉખડી જાય છે. તેથી વીંછીના દંશની જે વેદના છે એ વેદના થતી નથી અને સોજો આવતો નથી. વીંછીના વિષ ઉપર આ ઉત્તમ ઔષધ ગણાય છે. નેપાળાની કુમળી પાંખડીઓનો છુંદો કરી અથવા લુગદી બનાવી વીંછી કે બીજા ઝેરી જંતુના દંશ ઉપર લગાડવાથી વિષની અસર દૂર થાય છે, વેદના થતી નથી. મધમાખી, ભમરી, આગિયા જેવા ઝેરી જંતુના દંશ ઉપર તેનું બીજ અથવા કુમળા પાન વાટી લગાડવાથી પીડા શાંત થાય છે અને સોજો ચડતો નથી. નેપાળાના બીજને લીમડાના પાનના રસમાં વાટી કપાળે લેપ કરવાથી આધાશીશી અને માથાનો દુખાવો દૂર થાય છે. આ લેપ વધારે સમય સુધી રાખવો નહીં. લેપ દૂર કરી પાણીથી કપાળ સાફ કરી તેલ અથવા ઘી લગાડી દેવું, જેથી કરીને દાહ ન થાય. નેપાળો જલદ જુલાબ માટે ઉપયોગી છે. તેનું બીજ ખાવાથી તીવ્ર જુલાબ લાગે છે અને પેટમાં દાહ થાય છે.
નેપાળાનું બીજ જેને સાપ કરડ્યો હોય અથવા ઝેરી દવાની અસર થયેલ હોય તેને ખવડાવવાથી તરત જ ઝાડા ઉલટી થઈ ઝેરની અસર ઓછી થાય છે અને દવાખાને આરામથી પહોંચી શકાય છે. માટે જો કોઈ આવો બનાવ બન્યો હોય તો આ નેપાળાના બીજ ખરેખર ખવડાવવા જોઈએ. આમ નેપાળો બારે માસ લીલીછમ રહેતી વનસ્પતિ છે અને તેનો છોડ દૂરથી ખૂબ સુંદર દેખાય છે, પરંતુ તે વિષલ હોય તેનો ઉપયોગ સમજી વિચારીને વૈદ્યની સલાહ મુજબ જ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે આ નેપાળા વિશે માહિતી મેળવી. નેપાળાના છોડ આમ તો આપણને આજુબાજુ જોવા મળી જાય અને આ સૃષ્ટિની અંદર એવી કોઈ વનસ્પતિ નથી કે કોઈ એવી વસ્તુ નથી કે જે કામમાં ન આવે. કામમાં આવે, પણ આપણે એને ઓળખતા હોવા જોઈએ. આ વનસ્પતિ વિષલ છે તો એને ઓળખવી જરૂરી છે. મિત્રો, આની જ એક જાત થાય છે અને એનો બાયોડીઝલ તરીકે ઉપયોગ કરવા માટે પહેલાં ખૂબ જ પ્રચલિત થઈ હતી, આજથી પાંચ છ વર્ષ પહેલાં, અને એને આપણે રતનજ્યોત કહીએ છીએ અથવા તો જેટ્રોફા તરીકે ઓળખીએ છીએ. તો સરકારે એનો પ્રચાર કર્યો કે આ બાયોડીઝલ પ્લાન્ટ છે અને આને વાવો. તો મિત્રો, ઘણી જગ્યાએ સ્કૂલોની અંદર એને વાવવામાં આવી. આની જ જાત છે, આમાંથી પણ બાયોડીઝલ બને. તો એ જાત જ્યારે વાવવામાં આવી ત્યારે કોઈને કંઈ ખબર નહોતી, પણ ત્યાર પછી છેલ્લા ચારેક વર્ષોમાં એવા અનેક બનાવો બન્યા છે કે જે જેટ્રોફાના બીજ છે એ બીજ બાળકોએ ખાધા અને એને ઝેરી અસર થઈ અને દવાખાનામાં દાખલ કરવા પડ્યા. તો આવી ઝેરી વનસ્પતિ છે એની પણ માહિતી આપણી પાસે હોવી જોઈએ. તો મિત્રો, આવી સરસ મજાની માહિતી જો તમને ગમી હોય તો લાઈક તો બને જ છે. તો ફટાફટ લાઈક કરો અને હા, આપણા મિત્રોને શેર કરો. અને આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.